સુરતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે નમો યુવા મોરચા દ્વારા નમો યુવા રનનું આયોજન થયું હતું. આ મેરેથોનનું અધ્યક્ષ સ્થાન જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ કરશે. Surat શહેર મેયર દક્ષેશ મેવાણી પત્રકાર પરિષદમાં જણાવ્યું કે દેશના ઇતિહાસમાં પહેલીવાર એક સાથે 75 સ્થળોએ મેરેથોન યોજાશે. આ મેરેથોન 21 સપ્ટેમ્બરે વીએનએસજીયુના મેઇન ગેટથી વાયા જંકશન સુધી યોજાશે. 3.6 કિલોમીટર લાંબી મેરેથોનમાં ગુજરાતના ગૌરવ એવા વિસ્પી ખરાડી લીડ કરશે. આ અવસર પર મેયરે યુવાનોને નશા મુક્ત ભારત માટે નમો યુવા રનમાં જોડાવા અપીલ કરી હતી.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયાના ભાગરૂપે Surat યુવા મોરચા દ્વારા નમો યુવા મેરેથોન નશામુક્ત ભારતના અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી 15 દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ 21મી સપ્ટેમ્બર રવિવારના રોજ 7 કલાકે એક સાથે દેશમાં 75 જગ્યાએ અને ગુજરાતમાં 10 જગ્યાએ નમો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન કર્યું છે. એક સાથે 75 જગ્યાએ મેરેથોનનું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત Surat ખાતે 21મી સપ્ટેમ્બર 2025ના રવિવારે સવારે 7 વાગ્યે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી.આર. પાટીલ સાહેબના અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં Surat ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ 10,000થી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 10,000 યુવાનોએ રજીસ્ટ્રેશન કરી દીધું છે. હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે, તો 3.6 કિલોમીટરની આ મેરેથોન છે. એમાં 4 જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે.